લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખ ચૂંટણી પંચ હવે કોઈપણ સમયે જાહેર કરી દે તેવી શક્યતા છે. તેના પગલે તમામ રાજકીય પક્ષો ચૂંટણીની પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે. પ્રદેશ ભાજપની મળનારી પાર્લામેન્ટરી બેઠક અગાઉ લોકસભા સીટ દીઠ સેન્સ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. ચૂંટણીને લઈને નવસારી જિલ્લા ભાજપમાં ધમધમાટ શરૂ થયો છે. નવસારી લોકસભાના ઉમેદવારની પસંદગી માટે નિરીક્ષક તરીકે રાજ્યસભાના સાંસદ બાબુ દેસાઈ, વડોદરાના ધારાસભ્ય મનીષા વકીલ, પ્રદેશ ભાજપ એસટી મોરચાના પ્રમુખ અર્જુન ચૌધરી નવસારી કમલમ કાર્યાલય ખાતે અપેક્ષિતોને સાંભળવા પહોંચ્યા હતા. જેમાં સુરતની ચાર અને નવસારીની ત્રણ વિધાનસભા બેઠકના અપેક્ષિત કાર્યકર્તાઓએ નિરીક્ષકો સમક્ષ પોતાની રજૂઆતો કરી હતી. જોકે કમલમમાં બેઠક મળ્યા બાદ અચાનક અને ગુપચુપ સેન્સ પ્રક્રિયામાં ભાગ લેવા માટે દરેક લોકસભા બેઠક ઉપર ત્રણ ત્રણ નિરીક્ષકો પહોંચ્યા હતા, જ્યાં બપોર બાદથી સેન્સ પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે વલસાડ જિલ્લામાં પણ ભાજપ પક્ષ ચૂંટણી મોડમાં આવી ગયું છે. વલસાડ લોકસભા બેઠક માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં નિરીક્ષક તરીકે ભાજપ મહિલા મોરચાના પ્રદેશ પ્રમુખ દીપિકા સરડવા, પ્રદેશ યુવા મોરચાના મહામંત્રી ઈશાન સોની અને સુરત શહેર ભાજપના પૂર્વ મહામંત્રી લલિત વેકરિયાએ ટિકિટ વાંછુઓ અને સમર્થકોને સાંભળ્યા હતા. આ સાથે જ વલસાડ ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે ચૂંટણી લડવા ઈચ્છુક અગ્રણીઓ અને ટેકેદારોનો જમાવડો જોવા મળ્યો હતો. તો બીજી તરફ ભાજપ દ્વારા અચાનક યોજાયેલી સેન્સ પ્રક્રિયાથી પક્ષમાં આંતરિક રાજકારણ પણ ગરમાયું હતું. રાજકીય સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે ભાજપ બે સપ્તાહમાં સો ઉમેદવારની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. ભાજપની ઉમેદવારો જાહેર કરવાની આ કવાયતને પગલે બે દિવસ બાદ પ્રદેશ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. સતત બે દિવસ સુધી પ્રક્રિયા ચાલ્યા બાદ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના નિવાસસ્થાને રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાશે. જ્યારે તારીખ ઓગણત્રીસમી ફેબ્રુઆરીના રોજ દિલ્હીમાં મળનારી સેન્ટ્રલ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક બાદ Gujarat ની કેટલીક બેઠકો જાહેર થઈ શકે છે. તેવામાં લોકસભાની ચૂંટણીને લઈને વડોદરા ખાતે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા અપેક્ષિતોના સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રાજ્યની છવ્વીસ બેઠકો ઉપર ત્રણ ત્રણ નિરીક્ષકો અપેક્ષિતોને સાંભળશે. ત્યારે વડોદરામાં પણ રાજ્ય સરકારના મંત્રી પ્રફુલ પાનસેરિયા, ભાવના દવે અને ધર્મેન્દ્ર શાહ સેન્સ લેવા પહોંચ્યા હતા.
દરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓ પૂરા વિસ્તારની અંદર ત્યાં કાર્યકર્તાઓના સાંભળતા હોય છે ને એ એ સાંભળીને પછી શીર્ષસ્વ નેતૃત્વ એનો નિર્ણય કરતું છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. આજે Gujarat માં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે જે દર વખતે લોકશાહી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે.
હા, એ બધું જ તમને બ્રીફિંગ થશે જ આ બધું પત્યા પછી.
કોના કોના સેન્સ લેવામાં
એ તો અમારે આ કંઈ નવો વિષય જ નથી, એટલે અમે જે કરવાનું હશે એ કરી લઈશું.
લેવામાં?
એ મને ક્રાઇટેરિયા જે હશે એ પ્રમુખ પાસે હશે.
જો કે આ વખતે ભાજપે પાંચ લાખના માર્જિનથી બેઠકો જીતીને એક નવો રેકોર્ડ બનાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે, જેમાં ગત વખતે ઓછા માર્જિનથી જીતેલી બેઠકો પર ભાજપ ઉમેદવારોની ઘોષણા કરે તેવું જાણવા મળ્યું છે. ત્યારે સૌરાષ્ટ્રના જૂનાગઢમાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપના નેતા બીના આચાર્ય, મનસુખ ખાચરિયા અને વિક્રમ ચૌહાણ દ્વારા ઉમેદવારો અને સમર્થકોને સાંભળવામાં આવ્યા હતા. ત્યારે ભાજપની સેન્સ પ્રક્રિયા દરમિયાન મોટી સંખ્યામાં મનપા અને જિલ્લા ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ ભરૂચના કોલેજ રોડ સ્થિત ભાજપ લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં નિરીક્ષકો તરીકે ભીખુસિંહ પરમાર, અસ્મિતા સિરોયા અને પ્રશાંત કોરાટ ઉપસ્થિત રહી તમામ ટિકિટ વાંછુ ઉમેદવારો સહિતના સમર્થકોને સાંભળ્યા હતા. ભાજપ દ્વારા અચાનક યોજાયેલી સેન્સ પ્રક્રિયામાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરોનો ભાજપ લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે જમાવડો જોવા મળ્યો હતો.
Gujarat ની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો ઉપર મોકલવામાં આવેલા છે, જેની અંદર ભરૂચ લોકસભાની સીટ માટે હું મારા મિત્ર અને મિત્ર તો નહીં પણ ઉંમરમાં બહુ નાના છે, પણ Gujarat પ્રદેશ યુવા મોરચાના પ્રમુખભાઈ શ્રી પ્રશાંતભાઈ અને સુરતના માજી મેયર બેન શ્રી અમને અહીંયા આ સેન્સ લેવા માટે મોકલ્યા છે. એટલે અમે પાર્ટીની જે નીતિ રીતિ છે એ પ્રમાણે સેન્સની પ્રક્રિયા પૂરી કરી અને પ્રદેશ સમિતિને અમારો રિપોર્ટ અમે સોંપીશું.